ગીર ગઢડા તાલુકાના ધોકડવા ગામે પીજીવીસીએલનો સપાટો. હોટેલ વરુડી અને હોટેલ શ્યામામાં વીજ ચોરી ઝડપાતા તંત્રએ ફટકાર્યો દંડ. પ્રાપ્ત વિગતો અનુસાર ગીર ગઢડા તાલુકાના ધોકડવા ગામે વિજિલન્સ ટીમ દ્વારા ચેકિંગ કરાયું, તેમાં ધોકડવા ગામમાં હોટલ અને દુકાનોના વીજ કનેક્શન ચેક કરતા હોટલ વરુડી અને હોટલ શ્યામા બંનેમાં વીજ ચોરી જણાતા પીજીવીસીએલના કર્મચારીઓએ દંડ ફટકારી આગળની કાર્યવાહી હાથ ધરી છે. જેમાં હોટેલ શ્યામને રૂપિયા 1,75,000 તેમજ હોટલ વરુડીને રૂપિયા 2,05,000નો દંડ ફટકારી ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.